D-Mart માં આટલો સસ્તો માલ સામાન કઈ રીતે મળે છે? તો જાણો આ છે તેની પાછળનું સિક્રેટ. D-Mart સસ્તા માલ સામાન માટે સમગ્ર ભારતમાં પ્રખ્યાત છે. D-Mart નવા વિકાસ પામતા શહેરોથી લઈ દેશના મેટ્રો શહેર દરેક જગ્યાએ હાજર છે. D-Martની પ્રતિષ્ઠા એટલી વધી ગઈ છે કે હવે તેને સસ્તા સામાન માટે માઇલસ્ટોન ગણવામાં આવે છે. દેશના અનેક મધ્યમ વર્ગીય પરિવારો આજે તેમનું માસિક રાશન D-Martમાંથી જ ખરીદે છે. ત્યાં સુધી કે રેગ્યુલર પહેરવાના કપડાં પણ, કિચનનો સામાન પણ લોકો D-Martમાંથી જ ખરીદે છે. આજે ઓનલાઈનના જમાનામાં D-Mart અનેક મોટા ઈ કોમર્સ પ્લેટફોર્મને પણ ટક્કર આપી રહ્યું છે. તેનું એક જ કારણ છે કે અહીં સામાન ખૂબ જ સસ્તામાં મળે છે. સ્થિતિ એવી છે કે જો એવા વિસ્તારમાં D-Mart બનાવવામાં આવે જ્યાં હજુ સુધી ખાસ વસ્તી ન હોય અને સોસાયટીઓ હજુ બની ન હોય, તેવામાં D-Mart બનતા જ ત્યાંના જમીનના દરો વધવા લાગે છે, કારણ કે લોકો માની લેશે કે D-Mart કંઈ વિચારીને જ અહીં રોકાણ કરે છે અને ભવિષ્યમાં આ વિસ્તારનો વિકાસ થશે જ. જો કે તમને એક રાજની વાત જણાવવી છે કે D-Martમાં આટલા સસ્તામાં મળતા સામાન પાછળ જેમનું મગજ છે એ વ્યક્તિ તો ધોરણ બાર પાસ જ કર્યું છે, પરંતુ આજે ભલભલા બિઝનેસ મેનેજમેન્ટ વાળાઓને તેમની સફળતાનો અભ્યાસ કરવો પડે છે. બિગ બજાર સામે શરૂ થયેલું D-Mart આજે પણ એક સફળતાનો પર્યાય બનીને સતત આગળ વધી રહ્યું છે. D-Mart ઉપરના ભરોસા અને પ્રગતિ પાછળ રાધાકૃષ્ણ દામાણીનું મગજ કામ કરે છે. આ એ જ વ્યક્તિ છે જેને દિગ્ગજ રોકાણકાર રાકેશ ઝુનઝુનવાલા પોતાના ગુરુ માનતા હતા. રાધાકિશન દામાણી દેશના સૌથી અમીર લોકોની લિસ્ટમાં સામેલ છે. તેમની સંપત્તિ એક લાખ કરોડ રૂપિયાથી વધુ છે. પણ તમને જાણીને નવાઈ લાગશે કે રાધાકિશન દામાણી ફક્ત ધોરણ દસ જ પાસ કર્યું છે, પરંતુ પોતાની આવડત અને તીવ્ર ધંધાકીય મગજના કારણે આજે તેમની સંપત્તિ અબજોમાં છે. શેર બજારમાં અગ્રેસર રહેલા દામાણીએ જ્યારે પોતાનો બિઝનેસ શરૂ કરવાનું નક્કી કર્યું ત્યારે શરૂઆતમાં તેમણે અનેકવાર નિષ્ફળતાનો સામનો કરવો પડ્યો. વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં તેણે પ્રથમ નેરોલની ફ્રેન્ચાઇઝી લીધી, જે નિષ્ફળ ગઈ. તેમણે બોરવેલ બનાવવાનું શરૂ કર્યું, પણ આ કામ પણ ચાલી શક્યું નહીં. આ પછી બે હજાર બેમાં તેમણે મુંબઈમાં D-Martનો પહેલો સ્ટોર ખોલ્યો. ત્યાર પછી તેમણે નક્કી કર્યું કે કોઈ પણ ભાડાની જગ્યામાં D-Martનો સ્ટોર થાપશે નહીં. આજે D-Martના દેશમાં ત્રણસોથી વધુ સ્ટોર છે. તેનો અર્થ એ છે કે રાધાકિશન દામાની પાસે માત્ર D-Mart store જ નથી, તેમની પાસે ભારતમાં ત્રણસો ખૂબ જ મોટી સાઇઝની જમીન પણ છે. આ સ્ટોર અગિયાર રાજ્યમાં ફેલાયેલા છે. કેવી રીતે મળે છે આટલું સસ્તું? આનું એક કારણ અમે તમને ઉપર જણાવ્યું તે છે કે રાધાકૃષ્ણ દામાણી દ્વારા ભાડાની જગ્યા પર સ્ટોર ન ખોલવાનું, તેથી તેમના બિઝનેસ માટે રનિંગ કોસ્ટ ઘણો ઓછો થાય છે. તેમને નિયમિત સમયાંતરે ભાડું ચૂકવવું પડતું નથી. તે આ બાકીની કિંમતનો ઉપયોગ માલ સસ્તો રાખવા માટે કરે છે. આ રીતે D-Mart પોતાનો ખર્ચ પર પાંચથી સાત ટકાની બચત કરે છે અને તેને ડિસ્કાઉન્ટના રૂપમાં લોકોને આપે છે.
બીજું કારણ એ છે કે ડીમાર્ટ ઝડપથી તેનો સ્ટોક પૂર્ણ કરે છે. તેનો ઉદ્દેશ્ય ત્રીસ દિવસમાં માલ પૂરો કરીને નવો માલ મંગાવવાનો છે. આ ઉપરાંત ડીમાર્ટ કંપનીઓને પણ ખૂબ જ ઝડપથી ચૂકવણી કરે છે. આ કારણે મેન્યુફેક્ચર કંપનીઓ પણ ડીમાર્ટને ડિસ્કાઉન્ટમાં સામાન પૂરો પાડે છે. આ ડિસ્કાઉન્ટનો ઉપયોગ લોકોને ડિસ્કાઉન્ટ આપવા અથવા તો પોતાની આવક વધારવા માટે કરવામાં આવે છે.